નોકરી વાંછુક સાથે કરાઈ ઠગાઈ, નોકરીની લાલચ આપી છેતરપિંડી, લાખો રૂપિયા પડાવી આરોપી ગાયબ. દેશમાં રોજગારીનો પ્રશ્ન છેલ્લા કેટલાય સમયથી રહ્યો છે. આ પ્રશ્નને નાથવા માટે લોકો દેશ છોડી વિદેશ પણ જાય છે અને ક્યારેક નોકરી મેળવવા માટે પૈસા આપતા પણ અચકાતા નથી અને ત્યારે છેતરપિંડી અને ઠગાઈની ઘટનાઓ સામે આવતી હોય છે. આવી જ ઘટના એક સામે આવી છે બોટાદથી, કે જ્યાં એક મહિલા સાથે નોકરીની લાલચ આપીને લાખો રૂપિયાની છેતરપિંડી કરાઈ છે. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઈમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. નોકરી મેળવવા લોકો શુંનું શું નથી કરતા અને જો કોઈ આડો રસ્તો લીધો હોય તો બાદમાં ઠગાઈનો ભોગ પણ બને છે. આવી જ ઘટના સામે આવી છે બોટાદથી, જ્યાં અમદાવાદની એક મહિલા અને બે પુરુષો વિરુદ્ધ 43 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ છે અને તેમાંથી એક આરોપી ભરતભાઈ સોલંકીની ધરપકડ પણ કરી લેવાઈ છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો બોટાદમાં હેતલબેન ગોહિલે એએનએમ સુધીનો અભ્યાસ કર્યો છે અને હાલમાં ઘરકામ કરે છે. હેતલબેન તેના પતિ સાથે 2 વર્ષ પહેલા સાળંગપુર હનુમાનજીના દર્શનાર્થે ગયા હતા. તે સમયે સાળંગપુર હોસ્પિટલમાં ડોક્ટર તરીકે નોકરી કરતા ભરતભાઈ સોલંકીએ અમદાવાદના શિલ્પાબેન દવે નામની મહિલા સાથે હેતલબેનનો સંપર્ક કરાવ્યો. શિલ્પાબેને હેતલબેનનો નંબર લીધો અને ત્યારબાદ શિલ્પાબેને હેતલબેનને કહ્યું કે મારે આરોગ્ય મંત્રીના પીએ સાથે પરિચય છે, જેથી નર્સિંગ નોકરીનું નક્કી થઈ જશે. આમ નોકરીની લાલચ આપી હેતલબેન પાસેથી 8 લાખ રૂપિયા લીધા અને ત્યારબાદ મેરિટમાં નામ ન આવતા હેતલબેને શિલ્પાબેન પાસે રૂપિયાની ઉઘરાણી કરી, પરંતુ શિલ્પાબેને યોગ્ય જવાબ ન આપી પૈસા ન આપતા હેતલબેનને ખ્યાલ આવ્યો કે તેમની સાથે છેતરપિંડી થઈ છે. માટે હેતલબેને પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવી. બાદમાં માલુમ પડ્યું કે બોટાદના હેતલબેન તેમજ અન્ય 16 લોકોને શિલ્પાબેને નોકરીની લાલચ આપી હતી અને રૂપિયાની માંગ કરી હતી. આમ કુલ 43 લાખ રૂપિયાની શિલ્પાબેને છેતરપિંડી કરેલી, પરંતુ કોઈ નોકરી ઈચ્છુકને મેરિટમાં નામ ન આવતા પોલીસમાં શિલ્પાબેન, ભરતભાઈ સોલંકી અને જગદીશભાઈ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાઈ, જેમાંથી ભરતભાઈ સોલંકીની ધરપકડ કરાઈ છે અને અન્ય ફરાર 2 આરોપીને પકડવા ચક્રો ગતિમાન છે.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદી હેતલબેન ગોહિલ છે તેમના દ્વારા એક આઈપીસીની કલમ 406, 420 મુજબની એક ફરિયાદ છે તે દાખલ કરાવવામાં આવી છે. જે બનાવની વિગત જોઈએ તો આ જે ફરિયાદી છે તેઓએ આજથી 2-1 વર્ષ પહેલાં સાળંગપુર ખાતે જે આરોપી ભરતભાઈ સોલંકી છે તેમના કોન્ટેક્ટમાં આવેલા અને તેમના દ્વારા શિલ્પાબેન દવે અમદાવાદના એક બહેન છે તેમના દ્વારા કોન્ટેક્ટ થયેલો અને તે બંને દ્વારા આજે ભોગ બનનાર છે તેમને હેલ્થ વર્કરની જે નોકરીનો ઓર્ડર છે તેઓ અપાવવાની લાલચ આપી અને અલગ અલગ વિશ્વાસમાં લઈ અને અંદાજે 8-1 લાખ રૂપિયા અને અન્ય સહાયતો સાથે કુલ 35 લાખ રૂપિયા એમ ટોટલ 43 અને 43,50,000 આસપાસની રકમ છે તેનું fraud છે તે આચરવામાં આવ્યું હતું. આ બાબતની તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
કેટલા લોકો સાથે કૌભાંડ અને આરોપીનો અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
કુલ આજે ફરિયાદી બહેન છે તેના સિવાય 15 અન્ય શખ્સો છે તેમની પણ ફરિયાદમાં ઉલ્લેખ છે, તે અન્વયે તપાસ છે તે ચલાવી રહેલા છીએ. આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ છે તે ચાલી રહેલ છે.
કેટલા આરોપીની અટકાયત અથવા તો તેને લઈ કેવી તપાસ હાથ ધરી?
હાલમાં આરોપીઓને ઝડપી પાડવા માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાંથી ભરતભાઈ બચુભાઈ સોલંકી છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને આ સિવાયના જે આરોપી છે તેઓ પોલીસ તપાસમાં છે.
કથિત રીતે મંત્રીના પીએની પણ વાત છે, પોલીસ ફરિયાદમાં શું વિગત?
ફરિયાદની વિગત મુજબ જે કથિત વ્યક્તિ છે તેની પણ તપાસ છે તે પોલીસ કરી રહી છે અને તેમાં ઇન્વેસ્ટિગેશનમાં જે પણ મુદ્દાઓ સામે આવશે તે મુજબ કામગીરી છે તે કરવામાં આવશે.
હાલ તો પકડાયેલા આરોપી ભરતભાઈએ પૂછપરછમાં આરોપ કબૂલ્યો છે, જ્યારે પોલીસે બાકી બે આરોપીને પકડવા શોધખોળ હાથ ધરી છે. બોટાદથી રઘુવીર મકવાણાનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.